આજના અકીલા દૈનિકની અંદરમાં આવેલી જે આ પ્રેસ not જે છે એની અંદરમાં આ મોતનો ખાડો પણ દર્શાવવામાં આવેલ છે, જે તમે જોઈ શકો છો. દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે આવ્યા છે ગ્રીન ચોકમાં આવ્યા છે અને જે ગ્રીન ચોકની બરાબર ઉતરતા જે દાણાપીઠ બાજુનો જે રસ્તો જે છે, જો આ દુકાન કિશોર કુમાર ગોવિંદજી રાજવીરની દુકાન છે અને બરાબર એની બાજુની અંદરમાં જ આ મેઇન દાણાપીઠનો આ રસ્તો છે મિત્રો, તમે જોઈ શકો છો. અને જ્યાં આ ખાડો કેટલા દિવસથી આ છે અને કેવી રીતે જે છે એના કાઉન્સિલર આ વિસ્તારના છે એ પણ અહીંયા અત્યારે આવ્યા છે. અને આપણે જોઈએ જો વિસ્તારના બધા આગેવાનો બધા છે અને આખો આ ખાડો જે છે એ લગભગ 10 ફૂટ જેટલો ખાડો આ દૂર જે છે. તો આપણે આ ખાડા વિશે જરાક આપણે જો આ બધા જ માણસોને ચાલવાની અંદરમાં જો બધાને સાઈડમાંથી હાલવું પડે છે, એટલે મેઇન અત્યારે રોડ જે છે એટલે અહીંયા કોઈ મોટા વાહનો તો કોઈ ચાલી જ નથી શકતા. જો આપ જોઈ શકો છો, જો નગરપાલિકા ખરેખર આ આવડો મોટો 10 ફૂટનો ખાડો કરીને રાખ્યો છે, તો ખરેખર નગરપાલિકાએ આ ખાડાને વ્યવસ્થિત પાણીનો જે નિકાલ કરવો જોઈએ અને ખાડો બૂરવો જોઈએ. એ માટે થઈને આપણે નગરપાલિકાના કાઉન્સિલર પણ અહીંયા આપણી સાથે જોડાયેલા છે. તો હમણાં આપણે મોહમ્મદભાઈ રાઠોડ જે છે એને જ પૂછીએ કે મોહમ્મદભાઈ, આ શું કેવી રીતે છે અને કેવી રીતે આ ખાડો આ ભરાય છે એના વિશે જરાક માહિતી જરાક આપે. જો દર્શક મિત્રો, આ ખાડો જો થવાના કારણે આ જો માણસોને વાહનો જો ચાલવામાં કેટલી તકલીફ પડે છે, જો તમે જોઈ શકો છો. જો આ બધા જ અહીંયા જો બાજુમાંથી બધા જો આ જો ખાડામાં પડી જાય તો શું કરવું? જો બધા જો હવે આ દશા અત્યારે આ ખાડાના હિસાબે થઈ છે, તમે જોઈ શકો છો. જો આ બધા જો માણસોને હાલવું હોય તો અત્યારે તકલીફ થઈ રહી છે. તમે આ જો આટલો મોટો ખાડો કર્યો છે, જો હું તમને બતાવું છું, જો આટલો આ ખાડો એમને ખોદ્યો છે. હવે આ ખાડો ખોદીને આ 8-10 દિવસથી આ બધું આમને પડ્યું છે. જો સામે આ ગ્રીન ચોક બતાવી છે. જો આ તમને હું આખો ખાડો બતાવું છું કે નગરપાલિકા ત્વરિતપણે આ ખાડાને બંધ કરવો જોઈએ. જે વોટરની જે પાઇપલાઇન છે એ તૂટી ગઈ છે અને એમાંથી જે પાણી આવે છે એ બધું ખાલી તમે કરો પણ એની પાછળ દશા થાય છે. શું જો આ બધા જ જો વિસ્તારના બધા જો લોકો પણ જોવા માટે આવ્યા છે. જો આપ જોઈ શકો છો, જો આટલો મોટો ખાડો કર્યો છે. હવે આ ખાડો 10 ફૂટનો ખાડો છે આ. જો આ ગ્રીન ચોકની અંદરમાં
કમિશનરને પણ કરવામાં આવી છે.
જો અમની જાણ કમિશનરને પણ કરી છે. હવે આ ત્વરિતપણે જો આ કરવાનું આવે.
જવાબ દેતા જ નથી, ઓર છે જવાબ નથી દેતા.
જો આ
કેમ કરવાના છે?
ઠરાવ કરવાના ખાલી.
મોહમ્મદભાઈ, આ કેટલા દિવસથી આ ખાડો બંધ છે અને કેવી રીતે બંધ છે એના વિશે જરા કહેશો?
છેલ્લા દસેક દિવસથી અહીં પાણીની લાઈન તૂટેલી હતી.
હા.
અવારનવાર ચીફ ઓફિસરને જાણ કરેલી કે આ ગ્રીન ચોકનો મેન પાઇપલાઇન તૂટી ગઈ છે.
હા. હા.
એનું પાણી રોજ દાણાપીઠ ચોક સુધી પહોંચે છે.
બરાબર.
તેમ છતાં ચીફ ઓફિસર કે ઓફિસરે કોઈ જવાબ નહીં આપતા.
હા.
છેલ્લે મેં વોટર વર્કના સુપરવાઇઝરને કીધું કે અમે 2-3 દિવસમાં આ લાઈન ખોદવા આવશું.
હા. બરાબર.
તો આજે પાંચેક દિવસથી આ લાઈન ખોદેલી છે.
હા.
અને આ ખોદ્યા પછી લાઈન હાંધી અને અંદર પણ પાણી નીકળતું જાય છે.
હા. હા. હા.
ગઈકાલે તમને કહું, આખો મોટો નગરપાલિકાનો પંપ આવેલો, એને પાણી ખેંચેલું.
હા. બરાબર.
પણ આજે પાછો આ આખો ખાડો એટલે કે મોટનો કૂવો આ 10 ફૂટનો અત્યારે ભરાયેલો પડ્યો છે.
હા. હા.
અવારનવારની જાહેરાત કરવા છતાં નગરપાલિકાનું વહીવટી તંત્ર નિષ્ફળ જવાનું આ મેઇન કારણ છે. ગ્રીન ચોકથી દાણાપીઠ ચોક જવા માટે આખો રસ્તો ફેરવીને લોકોને જવું પડે છે.
હમ. હમ.
કોઈ વાહન વ્યવહાર બધો તદ્દન બંધ છે.
બરાબર છે.
આ કામગીરી તાત્કાલિક હાથ ધરાય એવી અમારી માંગણી છે આ વિસ્તારના કાઉન્સિલર તરીકે.
બરાબર. બરાબર. હાલો, રેડી, હાલો. હા.
વાંકાનેર ગ્રીન ચોકમાં પાણીની પાઇપલાઇન મોટી તૂટી જતા છેલ્લા 10 દિવસથી
હા. હા. હમ.
દસેક ફૂટનો ખાડો કર્યો છે.
હમ.
આ ખાડામાં દરરોજ સાંજ સુધીમાં આખો ખાડો પાણીનો ભરાઈ જાય છે.
હમ.
ગઈકાલે એને પંપ મંગાવ્યો હતો પાણી ખેંચવાનો, પાણી ખેંચી ગયા અને આજે પાછો પાણી આખો ખાડો ભરાઈ ગયો છે. ફરતી આડસ રાખવી જોઈએ એ પણ રાખવામાં આવી નથી. ગમે ત્યારે તમને અકસ્માતનો ભય છે અને આ અકસ્માતની જવાબદારી કોણ લેશે? તેમ કમિશનર સાહેબ અમારી રજૂઆતમાં ધ્યાન આપે એવી અમારી લાગણી છે.
તો છે કેટલા દિવસથી આજે આ કાંઈ ખાડો બુરવો જોઈએ કે નહીં તમે એક રહીશ તરીકે અહીંયાના?
હા, દરરોજ છે સર્વિસ.
હે?
દરરોજ જોઈએ, કેટલા સમયથી આ ટ્રાફિક કેવો હેરાન થાય
હે.
આખો રસ્તો બંધ છે.
છે.
બરાબર. હમ.
કોઈ જાત
કોઈ જાતનું ધ્યાન આપવામાં આવતું નથી.
ના, નગરપાલિકા બેદરકારી બહુ.
હે. જો.
રોડના કામ અધૂરા રહ્યા છે.
હમ. બરાબર છે. જો રોડના કામ અધૂરા રહ્યા છે. આ બધા જ તમે જોઈ શકો છો. ગફરભાઈ, તમે શું કહેશો આ?
આ ખાડો બુરાય નહીં તો મોટો અકસ્માત થવાનો ભય છે. નાઈથી વાહન વાળાને ફરીને ચાલવું પડે, ટ્રાફિક જામ થઈ જાય.
હા.
વહેલી તકે આ ખાડાનું કરવું છે આ લોકોને, નગરપાલિકાને.
જો આ વાહનો જો અહીંયાથી પાછા જાય છે, જો સામે જો ટ્રાફિક જામ થઈ જાય.
અહીંથી પાછા જાય છે, ટ્રાફિક જામ થઈ જાય.
જો અહીંથી વાહનો તો ચાલી જ નથી, ફક્ત એક આ એક ટુ વ્હીલર જ અહીંથી ચાલે છે. જો આ બુલેટ જાય છે, જો તમે જોઈ શકો છો. જો હવે ઓલો જો વાહનવાળા આવ્યા છે, હવે જો એને પાછું જવું જોશે. જો તમે જોઈ શકો છો, જો હવે અહીંથી બેક વારી અને હવે પાછું જવું જોશે, કારણ કે અહીંથી ચાલે એવી કોઈ જગ્યા અત્યારે છે જ નહીં. હવે આ 10 ફૂટનો ખાડો થઈ ગયો છે. જો આ ભાઈને હવે પાછું શું જો આ શું
આ એની બાજારની દુકાન છે. શું નામ તમારું કયો?
શું
ભાઈજાન દુકાન છે. હા, ગોરધનભાઈ.
આ કેટલા દીથી ખાડો છે અહીંયા?
તો અહીંયા 10 દિવસ આમ નામ 12 દી.
હે, તો બુરતા નથી?
હા, ઉરે ને કરે અને પાછા પાણી ઉલે છે ને એવું કરીને વયા જાય. કાંઈ ભાઈ.
હે, જો આ બધે જો વાહનો બધા અત્યારે સિંગલ જ અહીંથી ચાલી શકે છે.
હા.
તમે જોઈ શકો છો, જો મોટા વાહન અહીંથી હાલી શકતા નથી. શું હવે કોક જો આમાં પડશે ને તમારે, જો મોટા વાહનો હોય જો પાછું જવું પડે. જો આ એમને જો બેક લીધી છે ગાડીને, જો પાછા જશે. જો અહીંથી હાલે એવી કોઈ જગ્યા છે નહીં. તમે જો ઓલો વાહન જે છે એ પાછું જવું પડે છે. જો તમે જોઈ શકો છો, હવે આવડો મોટો દસક ફૂટનો ખાડો આ કરીને રાખ્યો છે. હવે આ કેદી બુરશે હવે નગરપાલિકા, એ પણ પ્રશ્ન છે. જો આ આવડો મોટો ખાડો રાખ્યો છે, જો તમે જોઈ શકો છો. જો આમનું તમને ફરીથી લોકેશન પણ બતાવું છું. જો કિશોર કુમાર ગોવિંદજી રાજવીરની દુકાનની બરાબર બાજુમાં જે ગ્રીન ચોક જે છે, આ ધમધમતો ચોક છે વાંકાનેરનો મેઇન, એની બાજુમાં આવડો મોટો ખાડો કરીને રાખ્યો છે વોટર વર્ક્સવાળાએ, પણ આ બુરતા નથી. તમારે જો આ વિડીયો કોઈ અધિકારી જોતા હોય નગરપાલિકાના, તો ત્વરિત આ ખાડો બુરવો જોઈએ એવી લોક માંગણી પણ છે.